નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ભારે માવઠાને લઈને આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી. ગુજરાતના ખેડૂતો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. સરકાર પાસે ખેડૂતોની મુખ્ય 3 માંગણીઓ. રેશનકાર્ડ ધારકો માટે 5 યોજના ચાલુ. દિલ્હીમાં મોટો ધડાકો, મોટો આતંકી ખેલ રચાયો. સૌથી મોટું આંદોલન, 3 લાખ રૂપિયા ખેડૂતોની લોનમાફ. તેલના ભાવમાં જબરદસ્ત ઘટાડો. દર મહિને 300 યુનિટ મફત વીજળી. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને જાહેરાત. 2000 રૂપિયાના હપ્તાને લઈને સરકારની મોટી જાહેરાત. નોકરી ધંધા માટે ખતરનાક ટેકનોલોજી. શું મોદીજી ચોરી કરીને પીએમ બન્યા છે? આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો તમે કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ભારે માવઠાને લઈને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની નવી મોટી આગાહી સામે આવી. દરેક મિત્રો ખાસ ધ્યાનથી સાંભળજો. અત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફારો થઈ રહ્યા છે. ગુજરાતમાં અત્યારે સવારના સમયે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ અત્યારે ગુજરાતમાં 14 નવેમ્બર બાદ ફરી એકવાર વાતાવરણમાં મોટો ફેરફાર આવશે અને ઠંડીનું પ્રમાણ ઘટી ગરમીમાં વધારો થવાનો છે. અને આ દરમિયાન ગુજરાતના વાતાવરણ પર અત્યારે એક મોટી સિસ્ટમ પણ બની રહી છે, જે 14 નવેમ્બરથી લઈને 22 નવેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર કમોસમી માવઠું પડી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગયા મહિને જે માવઠું પડ્યું, જેના કારણે ખેડૂતોનો લાખો રૂપિયાનો પાક બરબાદ થઈ ગયો હતો, તેવું માવઠું અત્યારે ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર સર્જાશે. આને લઈને અત્યારે અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં પણ અત્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે આવનારા સમયમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ફરી એકવાર માવઠું જોવા મળશે અને ખેડૂતોને અત્યારે એકવાર ફરી એકવાર સાવચેત થવા માટેની અત્યારે સરકાર દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ ફાયદાકારક સમાચાર ગુજરાતના ખેડૂતો માટે આવ્યા. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. ગુજરાતનો ખેડૂત માત્ર અત્યારે સરકાર દ્વારા રાહત પેકેજની રાહ જોઈ રહ્યો હતો અને તેને લઈને અત્યારે મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં થયેલા ભારે વરસાદને કારણે વ્યાપક પાક નુકસાનને પગલે અત્યારે ખેડૂતોને સરકાર દ્વારા આર્થિક ટેકો આપવામાં આવશે અને સરકાર દ્વારા અત્યારે 9 નવેમ્બરના રોજ કૃષિ રાહત પેકેજ પણ અત્યારે 10,000 કરોડ રૂપિયાનું સરકારે જાહેર કરી દીધું છે. તો સરકાર દ્વારા આ પેકેજમાંથી કયા ખેડૂતોને કેટલી સહાય મળશે તેના વિશે આપણે જાણીએ તો સરકાર દ્વારા જે સહાય રજૂ કરવામાં આવી છે તેનો મુખ્યત્વે લાભ જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને થરાદ એમ કુલ 5 જિલ્લાના એવા ખેડૂતોને મળશે કે જેમના પાકને 33% કે તેથી વધુ નુકસાન થયું છે.
આ પેકેજ હેઠળ સરકાર દ્વારા બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે અને આ સહાય સરકાર દ્વારા મિનિમમ 2 હેક્ટર સુધી આપવામાં આવશે. ત્યાર ઉપરાંત વાવ અને થરાદ તથા પાટણ જિલ્લામાં જમીન સુધારણા માટે સરકાર દ્વારા 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર ખેડૂતોને અત્યારે વધારાની વિશેષ સહાય કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતના ખેડૂતોની સરકાર પાસે માત્ર 3 છે માંગણીઓ. આ માંગણીઓ કઈ કઈ છે તે મિત્રો તમે પણ ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ તો ગુજરાતનો ખેડૂત અત્યારે પાક ધિરાણ માટે માંગણી કરી રહ્યો છે. ગુજરાતના ખેડૂતોનું 2 હેક્ટર સુધીની મર્યાદાનું 3 લાખ રૂપિયા સુધીનું સરકાર પાસે જે ધિરાણ રહેલું છે તે સરકારે અત્યારે માફ કરી દેવું જોઈએ અને જે ગુજરાતના ખેડૂતોએ અત્યારે પાક ધિરાણ ન લીધું હોય તો તેમના ખાતામાં સરકાર દ્વારા 3 લાખ રૂપિયા અત્યારે તાત્કાલિક ધોરણે જમા કરવામાં આવે. બીજી માંગણી અત્યારે ખેડૂતોની તે રહેલી છે કે વીમા કંપનીની રકમની ચૂકવણી કરવામાં આવે. વર્ષ 2019માં પાક વીમો પાસ થયેલો હોવા છતાં પણ હજુ મોટાભાગના ખેડૂતોના એકાઉન્ટ સુધી આ રકમ પહોંચી નથી, તો સરકાર દ્વારા અત્યારે 6-7 વર્ષ પહેલાંની જે રકમ છે તે પણ ખેડૂતોને અત્યારે તાત્કાલિક આપવામાં આવે. ખેડૂતોની ત્યારબાદ ત્રીજી માંગણી એ રહેલી છે કે ટેકાના ભાવે થઈ રહેલી મગફળીની ખરીદીમાં પ્રતિ હેક્ટર સુધી મર્યાદા અત્યારે 200 મણની કરવામાં આવે. સાથે ચાલુ વર્ષે માવઠાને કારણે પલળેલી મગફળીને પણ સરકાર દ્વારા ટેકાના ભાવે જ ખરીદી કરવામાં આવે. ગુજરાતનો ખેડૂત અત્યારે સરકાર પાસેથી આ 3 મુખ્ય માંગણીઓ કરી રહ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકો માટે સરકારે ચાલુ કરી 5 મોટી યોજના. સરકાર દ્વારા અત્યારે રેશનકાર્ડ ધારકો માટે ઘણી બધી સહાય ચલાવવામાં આવે છે. તેમાં સૌપ્રથમ યોજનાની વાત કરીએ તો ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રય પેન્શન યોજના. પેન્શન 60 વર્ષ કે તેથી વધુની ઉંમરના વરિષ્ઠ નાગરિકોને સરકાર દ્વારા આપવામાં આવે છે, જેઓ બીપીએલ પરિવારના છે અને જેમની ઉંમર 60 વર્ષથી લઈને 79 વર્ષ હોય તો તેને સરકાર દ્વારા દર મહિને 200 રૂપિયા તેમજ 80 વર્ષ કે તેથી વધુની ઉંમરના વય હોય તો તે વૃદ્ધને સરકાર દ્વારા મહિને 500 રૂપિયા આપવામાં આવે છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના 40 વર્ષથી લઈને 79 વય વર્ષની વિધવા છે કે જેમની પાસે બીપીએલ પરિવાર કાર્ડ હોય તો તેને દર મહિને સરકાર દ્વારા 300 રૂપિયા અને 80 વર્ષથી વધુની ઉંમર હોય તો સરકાર દ્વારા 500 રૂપિયા આપવામાં આવે છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગ પેન્શન યોજના સરકાર દ્વારા અત્યારે 18 વર્ષથી લઈને 79 વય વર્ષના બીપીએલ વ્યક્તિને દર મહિને સરકાર દ્વારા 300 રૂપિયા મળે છે અને 80 વર્ષથી વધુની ઉંમર જો વ્યક્તિની હોય તો તેને પણ 500 રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે.
ત્યારબાદના ખૂબ જ ચોંકાવનારા સમાચાર. દિલ્હીમાં થયો મોટો ધડાકો. અત્યારે મોટો આતંકી ખેલ રચાઈ રહ્યો છે. મિત્રો, ગઈકાલે સાંજે 7 વાગ્યાને આસપાસ દેશની રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લા પાસે અત્યારે એક મોટો વિસ્ફોટક થયો છે ને જેમાં અત્યાર સુધીના સમાચાર પ્રમાણે 8 લોકોના મૃત્યુ થયો હોવાની પણ ખબર આવી છે, તેમજ અનેક લોકો ઘાયલ પણ થયા છે. અને વિસ્ફોટના થોડા સમય પહેલા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક i20 car ભીડમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને કારની અંદર કાળા કલરનું માસ્ક પહેરેલો શખ્સ ડ્રાઇવિંગ સીટ ઉપર જોવા મળી રહ્યો છે, જેનું નામ આતંકી મોહમ્મદ ઉમર ગણાવવામાં આવી રહ્યું છે. સૂત્રોના પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે ફરીદાબાદ આતંકવાદી મોડ્યુલમાં ધરપકડ શરૂ કરાઈ ત્યારે તે પકડાઈ જવાને ડરથી ડરી ગયો અને તેને ગભરાટમાં આવીને આતંકી હુમલાની યોજના બનાવી અને તેણે તેના સાથીદારોને સાથે મળી કારના ડોનેટ લગાવવી માટે વિસ્ફોટ કર્યો હતો. અત્યારે આ વિસ્ફોટને કારણે 1.5 કિલોમીટર સુધી લોકોને આ બમ વિસ્ફોટનો અવાજ આવ્યો હતો અને આ ઘટનામાં અત્યાર સુધીના 10 લોકોના મૃત્યુ થયા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. સૌથી મોટું આંદોલન, 3 લાખ રૂપિયા ખેડૂતોની લોન માફ થશે. રાજ્યના ખેડૂતો માટે અત્યારે ગંભીર આર્થિક સ્થિતિ અને પડતર માંગણીઓના સંદર્ભે પરેશ ગોસ્વામીએ સરકારને સીધું અત્યારે અલ્ટિમેટ આપી દીધું છે અને સતત એક દાયકાથી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને વાવાઝોડાથી પીડિત ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા આર્થિક રીતે નબળા પડેલા હોવાનું પણ જણાવી તત્કાલિક સરકાર દ્વારા 3 માંગણીઓ સ્વીકારી લેવા માટેની માંગ કરી છે. ખેડૂતોના હક માટે આંદોલન પર બેઠેલા પરેશ ગોસ્વામીએ અત્યારે સરકારને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો આગામી 12 દિવસમાં અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ અન્નજળનો ત્યાગ કરી ગાંધીજીએ ચીંધેલા માર્ગ ઉપર ઉપવાસ આંદોલન શરૂ કરશે. આ સાથે તેમણે પક્ષીય રાજકારણ ભૂલી આરપારની લડાઈ માટેના અત્યારે સંકેતો આપ્યા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. અત્યારે તેલના ભાવમાં આવ્યો તોતિંગ ઘટાડો. એક તરફ મિત્રો, અત્યારે કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં સૌથી વધુ નુકસાન મગફળીના પાકને થયું છે, ત્યારે હવે ધીરે ધીરે ખાદ્ય તેલ પર તેની અસર જોવા મળી રહી છે. આજે રાજકોટમાં મિત્રો ખુલતા બજારે સિંગતેલના ભાવમાં જબરદસ્ત વધારો થયો, ત્યારબાદ ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો પણ જોવા મળ્યો. આજે ખુલતા બજારે તેલના ભાવમાં વધારો જોવા મળ્યો હતો અને સિંગ તેલના ડબ્બાના ભાવમાં અત્યારે 30 રૂપિયાનો વધારો જોવા મળતા અત્યારે દેશની ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ગયું છે. એક તરફ મગફળીના પાક ખેડૂતોને ફેલ જવાને કારણે બજારમાં મગફળીની શોર્ટેજ થઈ ગઈ છે અને જેના કારણે અત્યારે સિંગ તેલના ડબ્બાનો ભાવ વધીને 2880 રૂપિયાના ભાવ પર પહોંચી ગયો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દર મહિને 300 યુનિટ મફત વીજળી સરકાર આપશે. આજકાલ વીજળીના વધતા જતા બિલ અને સતત વધતી જઈ રહેલી દરોને સામાન્ય પરિવારો માટે અત્યારે બોજો સાબિત થઈ રહ્યો છે. આ સમસ્યાને કારણે મિત્રો, લાંબા ગાળાનો ઉપાય એ જ છે કે પીએમ સૂર્યઘર યોજના તમે ઉપયોગ કરો, જેના માધ્યમથી સરકાર ઘર આંગણે સોલાર પેનલ લગાવવાની તમને સબસિડી પણ આપશે. આ યોજનાનો મુખ્ય હેતુ એ રહેલો છે કે લોકો પોતાના ઘરમાંથી જ વીજળીનું ઉત્પાદન કરી શકે ને બિલમાં નોંધપાત્ર બચત મળી શકે. 3 ગીગાવોટ સોલાર સિસ્ટમથી 300 યુનિટ વીજળી ઉત્પાદનમાં તમને સહાય મળે છે અને સરકાર દ્વારા અત્યારે તમારા પર ઘર પર સબસિડીવાળી સોલાર પેનલ પણ સરકાર દ્વારાની સહાયથી તમે લગાવી શકો છો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદ મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર સામે આવ્યા. દુનિયાના ટોચ ક્રૂડ તેલ ઉત્પાદક સાઉદી અરેબિયાની કંપની સાઉદી એરોમોકો એ ડિસેમ્બર માસથી એશિયન ડિલિવરી માટે તેમના ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો કરવા માટેની જાહેરાત કરી. આરોમોકો એ દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસકાર કંપની છે અને તેને નવેમ્બર માસમાં ભાવમાંથી ક્રૂડ ઓઇલના ભાવમાં 1.2થી 1.4 ડોલર રૂપિયા પ્રતિ બેરલ ઘટાડવા માટેની અત્યારે લોકોને ઓફર કરી છે, જેના કારણે આવનારા દિવસોમાં પેટ્રોલ અને ડીઝલની જબરદસ્ત સ્ટોક સર્જાશે, જેને કારણે અત્યારે ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, 2000 રૂપિયાના હપ્તાને લઈને કરવામાં આવી મોટી જાહેરાત. મિત્રો, અત્યારે સરકારે જણાવ્યું છે કે ઘણા ખેડૂતોએ યોજનાના નિયમો અનુસાર અરજી કરી નથી અને કેટલાક લોકો એવા પણ રહેલા છે કે જે અયોગ્ય હોવા છતાં Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છે. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ઘણા પરિવારોમાં પતિ, પત્ની કે સગીરા બાળકોએ અલગ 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 અરજી કરીને લાભ લીધો છે, ત્યારે આ યોજનાનો લાભ પરિવારના ફક્ત એક સભ્યને મળવો જોઈએ. આ ઉપરાંત 1 ફેબ્રુઆરી 2019 પછી જે ખેડૂતોની જમીન ખરીદી છે તેમને પણ આ યોજનાનો લાભ મળવો જોઈએ નહીં. સરકાર દ્વારા અત્યારે 2000 રૂપિયાના હપ્તાને લઈને અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે આવનારા ટૂંક સમયમાં ખેડૂતોને તેમના બેંક એકાઉન્ટમાં 21મો હપ્તો જમા કરવામાં આવશે.